તારીખ ચૌદ એક બે હજાર છવ્વીસના રાત્રિના અંધારાનો લાભ લઈ અને નજીયાત ટાઉન ખાતે આવેલા સુપ્રસિદ્ધ મંદિર મોટા કોમનાથ મહાદેવમાં કોઈ ઈસમ રાત્રે ચાંદીનું જે નાગ અને અન્ય છત્ર સહિતના સાડા ચાર લક્ષ રૂપિયા ઉપરનો મુદ્દામાલની ચોરી કરેલી સાથે સાથે એ જ રાત્રિ દરમિયાન નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશનમાં સળુણ ગામમાંથી પણ મંદિર ચોરી થયેલી આ મંદિર ચોરી થયા બાદ જ્યારે સવારે ખબર પડી ત્યારે ઘટના સ્થળ ઉપર જઈ અને ચાર્જ પિંટ લેવામાં આવ્યા સીસીટીવી કેમેરા તપાસવામાં આવ્યા અલગ અલગ સાત ટીમો બનાવી નડિયાદ ટાઉન અને પોલીસમાં ડિટેક્શન કરવાના કામે લાગી જેમાં ઇન્ટેલિજન્સ અને સીસીટીવી કેમેરાના એક વિનોદ તળપદા સલૂનવાળાને એમાં કરી એની પૂછપરછ કરતાં એને આ બંને ચોરી કરી હોવાનું કબૂલ્યું હતું અને તમામ ઓરિજિનલ મુદ્દામાલ સાડા ચાર લાખ રૂપિયા ઉપરનો ગુદ્દામાલ એની પાસેથી કબજે કરે છે આરોપી કેવી રીતે મેં અમને કહ્યું કે સીસીટીવી કેમેરા તપાસતા જે ટીમ જે છે આરોપીના વિરુદ્ધમાં આખું બાર ગુના દાખલ થયેલા છે એટલે એક પ્રકારનો ઇસ્ટ્રી સીટર છે એટલે એના ફૂટેજ પરથી જે રિસ્ટાફની ટીમ છે એને ખબર પડી કે આ આરોપી એ વિનોદ સળપદા છે

সাসাবে বা ত ।